નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં gondal ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. જેવી રીતે ગોંડલમાં એક બાદ એક પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ રહી છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. વાત કરીએ તો ગોંડલના એડવોકેટ દિનેશ પાતર સામે વધુ એક ગુનો દાખલ થયો છે. થોડાક દિવસ પહેલા પાટીદાર યુવાન બન્ની ગજેરાએ જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવ્યો હતો અને આ વિડીયોમાં gondal એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાને લઈને જે નિવેદન આપ્યું હતું, તેના કારણે અલ્પેશ ઢોલારિયાએ આ મામલે gondal તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ હતી, જેમાં પિયુષ રાદડિયા નામના વ્યક્તિનું નામ પણ ખુલ્યું હતું અને દિનેશ પાતર નામના જે એડવોકેટ છે તેમનું નામ પણ સામે આવ્યું છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં દિનેશ પાતર અને પિયુષ રાદડિયા નામના જે યુવાન છે તેમની તબિયત લથડી છે. ત્યારે આ ઘટનાક્રમ જે ગોંડલમાં ચાલી રહ્યો છે, ત્યારે ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયા જે પોતાની પ્રતિક્રિયા આપતા હોય છે, અવારનવાર તેમના નિવેદનો પણ આપણને જોવા મળતા હોય છે, જે સતત ગોંડલમાં એક લડત લઈને નીકળ્યા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. રાજુભાઈ, ગોંડલમાં પહેલા તો Navajivan Newsમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
ગોંડલમાં જે પરિસ્થિતિ રાજુભાઈ આપ જોઈ રહ્યા છો, ઘણા અનુભવીઓ ઘણા અનુભવી છો તમે, ને જે સ્થિતિનું નિર્માણ થયું છે ને એક બાદ એક જે ફરિયાદો નોંધાવાની શરૂઆત થઈ છે, જ્યારે અલ્પેશ કથિરિયા ગોંડલમાં આવ્યા ત્યારબાદથી આ ઘટનાક્રમને કઈ રીતે જુઓ છો? દિનેશ પાતર જે એડવોકેટ છે, તમારા થોડાક નજદીકના મિત્ર પણ છે, તો હવે તેઓ રડતા રડતા પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા હતા અને તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે હવે મને સંન્યાસ લઈ લેવું પડશે, કાં તો ત્યાં સુધી મજબૂર થઈ ગયા કહેવા કે હવે મારું એન્કાઉન્ટર થઈ જાય તો પણ ચાલશે. એવી સ્થિતિ શું કામ બની કે આજે એક એડવોકેટને આ પરિસ્થિતિનું નિર્માણ થયું?
બિલકુલ. સૌ પ્રથમ હું આ ઘટનાઓ તો બધી આવી નાની નાની થાતી, કિનાકોરી, મારકૂટ, આ બધું તો બહુ જૂનું થઈ ગયું હતું.
હમ હમ હમ
પણ સમજો ને કે સંજય સોલંકી નામના વ્યક્તિનું જુનાગઢથી અપહરણ થયા બાદ થોડુંક ગોંડલની અંદર કેમેરાની દિશા આ બાજુ ફેરી છે, એટલે અમારા અમારી વાચાને એક એક માધ્યમ મળ્યું છે અને એના કારણે કદાચ આજે આ બધી ઘટના સમગ્ર ગુજરાત સમક્ષ આવી રહી છે.
હમ હમ હમ
દેવ સાટોડિયાની ઉપર જે રીતે અમાનુષીય વર્તન વર્તાણું, જાહેરમાં એને માર મારવામાં આવ્યો, ત્યારે અચાનક ચાર પાંચ હજાર લોકો, પાટીદાર સમાજના લોકો એકત્રિત થઈ ગયા અને એ લોકોને એક દિશા નક્કી કરી કે ભાઈ આવા અન્યાયમાં આપણે જીવવું નથી, એવો એવો સંકલ્પ કરેલો અને એનાથી ભયભીત થઈ અને જયરાજસિંહે પોતે એક્શનમાં આવ્યા.
હમ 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 અચ્છા.
એને ખબર પડી કે અત્યાર સુધી તો હું આ આ તાલુકાની અંદર દબંગાઈથી, દાદાગીરીથી, સામંતશાહીથી શાસન ચલાવતો હતો, પરંતુ હવે મારી સામે મારી વિરોધી એક આખી આખી ટીમ છે એ ઊભી થવામાં કોઈ જાજી વાર લાગે એવું લાગતું નથી.
હમ
એટલે એને દેવ સટોડિયા પ્રકરણની અંદર સામ દામ દંડ ભેદથી સમાધાન પ્રથા અપનાવી. ત્યારબાદ અલ્પેશ કથિરિયા અને જિગીસાબેને દેવ સાટોડિયાના જે પેલી આખી ઘટના હતી એ ઘટનાને રોષથી એને પોતાના વક્તવ્યો મીડિયાના માધ્યમથી આપ્યા.
હમ
ત્યારબાદ એમના વક્તવ્યોથી નારાજ થઈ અને જયરાજસિંહના છોકરાએ એને લલકાર્યા, પડકાયા, માના દાવણની બાબતો બધી દેખાડી. પછી એ લોકો અહીંયા બકુડિયા ગોંડલના દર્શને આવતા હતા અને એ ઘટના આપણે બધી જોઈ કે એનો કેવો પ્રકારનો મેનુ પેલેટ કરેલો વિરોધ કરવામાં આવ્યો, કેવી ભાંગતોડ કરવામાં આવી, હિંસક પ્રવૃત્તિ સુધી પહોંચી જવા એક આખી આખી અનઓર્ગેનાઇઝ ગેંગ ઊભી કરવામાં આવી.
હમ હમ
આ બધુંય એક ભયના માધ્યમથી કે ભાઈ અમારી સત્તા વહી જાય ને એવી દહેશતથી એને આખે આખું મેનુપ્લેટ કર્યું.
હમ
ત્યારબાદ અમિત ખૂંટ પ્રકરણ, રાજકુમાર જાટ પ્રકરણ, આ બધી બાબતો તમે ધ્યાનમાં લ્યો ને તો ગોંડલની અંદર જે ગુંડાગીરી અને સામંતશાહીનું જે શાસન છે ને એના પાયા ડગમગી ગયા છે.
હમ હમ
એ ફાઇનલ છે. લોકોનો અવાજ, સોશિયલ મીડિયામાં આપતા પ્રતિક્રિયાઓ, આ બધું તમે જોવામાં આવે તો એ લોકોના શાસનના પાયા ડગમગી ગયા છે.
હમ હમ
અને ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોને દબાણમાં રાખવા માટે જે લોકો એની વિરુદ્ધમાં બોલતા હોય, એની વિરુદ્ધ કાર્યવાહીમાં જોડાયેલા હોય કે આવા અન્યાયની સામે લડત કરતા હોય, એવા લોકોના અવાજને કેવી રીતે દબાવી દેવો, એને કેવી રીતે ભયમાં નાખી દેવા, એના માધ્યમથી બીજાની અંદર કેવો ભય ફેલાવો, એવો એક આખો એજન્ડા આ લોકો લઈને બેઠા છે.
હમ હમ હમ
પ્રથમ તો આ લોકો જે લોકો એની વિરુદ્ધમાં હોય, દાખલા તરીકે હું એક એક્ઝામ્પલ આપું તમને, ઈસ્ટ ઇન્ડિયા કંપની જયારે ભારત દેશની અંદર શાસન કરવા માટે આવી, સૌથી પહેલા વેપાર કર્યો, પછી શાસન કરવા આવી, ત્યારે એની જે પ્રણાલી હતી ને એ આવા જ પ્રકારની હતી કે જો એ લોકો ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે જોડાયેલા હોય તેને કોઈ તકલીફ નહીં, પણ જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વિરોધ કરે એ લોકોને ટૂંકમાં ફ્રીડમ ફાઇટર ગણી અને એની ઉપર જે કઈ અઢારસો સત્તાવન ના વિપ્લવ જેવા કામો પણ એ થયા, એવી જ પ્રવૃત્તિ અહીંયા ગોંડલની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપની આ કરી રહી છે.
અચ્છા. હમ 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 હમ
આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના એમડી jayrajsinh છે
અચ્છા. અચ્છા. તો સર જે હમ
અને એનું મેનેજિંગ મેનેજમેન્ટ અત્યારે આખે આખું ઈ બાપ દીકરો બે કરે છે. અને આ કંપની જે છે ને એ કંપની એ કોઈ પણ સંજોગે સત્તા પોતાના હાથમાં રહે એટલા માટે બધાય કારસા રચ્યા છે.
હમ
આની પેલા એ લોકો જે સામે લોકો હોય એને એની ઘરે બંગલે બોલાવીને મારતા, ગોંડલ એપીએમસી માં બોલાવીને મારતા, જેમ રાજુભાઈ સોલંકીના દીકરાને માર્યો તો એમ. હવે રાજકુમાર જાટના પ્રકરણ પછી આ પ્રવૃત્તિ કરવી એને યોગ્ય નથી, એટલે એને પોલીસ તંત્રનો ઉપયોગ કર્યો.
હમ
અમરેલી જિલ્લામાંથી ટ્રાન્સફર થઈને કેવા કામ કરી કેવી ફરજ બજાવીને આવ્યા છે એ જગ જાહેર છે. અમારા ડીવાય ડીએસપી
હમ.
હિમકરસિંહ અને અહીંયા ડીવાયએસપી તરીકે ઝાલા, આ બંને લોકોને જયરાજસિંહના હાથા બનીને કામ કરવાનું કામ એ લોકો કરી રહ્યા છે.
હમ.
પોલીસ તંત્રનો પોલીસ મેન્યુઅલની મુજબ કામ નથી કર્યું, એના હાથા બનીને કામ કરવાનું કરી રહ્યો.
હમ.
આપ રાજકુમાર જાટના પ્રકરણમાં જોઈ લ્યો, અમિત ખૂંટના પ્રકરણમાં જોઈ લ્યો, દેવ સાટોડિયામાં જોઈ લ્યો, અલ્પેશભાઈ કથિરિયાના આગમનમાં જોઈ લ્યો અને અત્યારે દિનેશભાઈ વાળા પ્રકરણની અંદર જોઈ લ્યો કે ભાઈ એક વ્યક્તિ છે જે બહારનો છે એ કોઈ અહીંયાના સ્થાનિક લોકોની બાબતમાં વિડીયો મૂકે છે અને એ વિડીયો મુજબ એની ફરિયાદ કરે છે.
હમ. હમ. હમ.
ને બીજું તમને હું કહી દઉં કે ભાઈ ત્રણસો છપ્પન બીએનએસ ની ત્રણસો છપ્પન ની કલમ છે ને એ પ્રાઇવેટ ફરિયાદ માટે છે.
હમ. હમ.
હું તમને એક વસ્તુ કહીશ કે ભાઈ ચેક રિટર્નની ફરિયાદ કોઈની હશે તો પોલીસ સ્ટેશને લઈને જાશો થશે નેગોશિયેબલની ફરિયાદ. એવી જ રીતે આ પ્રાઇવેટ ફરિયાદ છે બદનક્ષીની, તો એને કોર્ટમાં દેવાની હોય તો એ કોર્ટની અંદર દેવાની જગ્યાએ તમે જુઓ કે આ પોલીસ કોર્ટથી નહીં ઉપર જઈને પોલીસ કામ કરી રહી છે.
હમ. હમ. અચ્છા.
એટલે અહીંયા કે આ પોલીસ છે એ હાથો બનીને કામ કરે છે. દિનેશભાઈને એની ઉપર ચાર કલમો, પેલા તો બની ગજેરા ઉપર ચાર કલમો જે એફઆઈઆર કરી, એક તાલુકામાં, બે બીજી તાલુકાના બીજા ડિવિઝન સુલતાનપુરમાં,
હમ. સુલતાન. હમ.
ત્યારબાદ એ ડિવિઝન અને બી ડિવિઝન, આ ચારેય જગ્યાએ ફરિયાદ બની ગજેરા ઉપર કરવામાં આવે છે.
હમ.
એમાં બની ગજેરાની ધરપકડ નૈનીતાલથી કરી આવે છે પોલીસ.
હમ. હમ. હમ.
અહીંયા કે આ અમિત ખૂંટના કેસમાં જુનાગઢથી રહીમ મકાન મકરાણી નથી પકડાતો એનાથી, આ પોલીસથી.
હમ.
એટલે પોલીસની ભૂમિકા પેલા તો તમે ત્યાં સ્પષ્ટ કરો કે ભાઈ શું છે એ, બરાબર છે.
હમ.
બીજું કે આ લોકો જે પ્રકારે પોલીસ વાળા જે પ્રકારે આ જયરાજસિંહના કયા કયું કરી અને આ દિનેશભાઈની અને પિયુષભાઈની અટકાયત રાખે છે, એની બાબત તમને હું જણાવું કે ભાઈ માનવ અધિકાર એવું કહે છે કે નામદાર કોર્ટની રજા વગર પોલીસ સ્ટેશનની અંદર કોઈ વ્યક્તિને ચોવીસ કલાકથી વધુ અટકાયત રાખી શકાય નહીં.
હમ. હમ.
આ લોકોએ એવો કાચો રહીશો છે કે ભાઈ પોલીસને જેવી સત્તાઓ છે જામીન આપવાની, એ સત્તાઓ મુજબના ગુના દાખલ કરે છે.
જી. હમ. હમ. અચ્છા.
એ મુજબના ગુના દાખલ કરી અને પોલીસ સ્ટેશનમાં ચોવીસ કલાક રાખી એને થર્ડ ડિગ્રી ટોર્ચર કરી અને પછી એને જાત મુચરકા જામીન આપે. જામીન લેવાની આરોપી દિનેશભાઈ કે ભાઈ પિયુષભાઈ રાદડિયા ના પાડે તો પંચોને બોલાવી અને પંચોના માધ્યમથી એને જામીન આપી અને બીજા પોલીસ સ્ટેશનને હવાલે કરે. આવી રીતે આ લોકોએ આ બંનેની સાથે થર્ડ ડિગ્રી અપનાવી અપનાવી છે.
હમ.
બીજું કે એને કેમિકલ પીવડાવવામાં આવ્યું છે જેથી કરીને મેડિકલ એને માર માર્યો છે એનું ન આવે, પાછળથી ફરિયાદ ન થાય અને નામદાર કોર્ટમાં ન જવા દેવા એ એટલા માટે ઉત્તરોત્તર એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશનને હવાલો આપી આરોપીઓનો અને એવી રીતે ટોર્ચર કરી અને એક હોપારી લીધેલી છે કે આ દિનેશ પાતર અને પિયુષ રાદડિયાને કોઈ પણ સંજોગે કાં તો લડતા બંધ કરવા અને કાં તો જીવતા બંધ કરવા, ત્યાં સુધીનો કારચો એને રહીશો છે.
હમ. હમ. હમ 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 તો સર, આ જે ગોંડલમાં ઘટનાઓ બની રહી છે, પોલીસની કામગીરી સામે સવાલો આપે ઉઠાવ્યા છે, તો આ મામલે આપે ક્યારેક ગાંધીનગર સુધી અવાજ પહોંચાડ્યો છે કે ભાઈ ગોંડલમાં આવું ચાલી રહ્યું છે, ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી આ રજૂઆત તમારે પહોંચાડી હોય કે ભાઈ તમે માન લો કે આવું બધું ચાલે છે તો પોલીસની જે કામગીરી હોય નિષ્પક્ષ અને તટસ્થ હોવી જોઈએ કોઈ પણ કેસમાં, પણ અહીંયા તમે જે ગોંડલમાં જે ઘટનાક્રમો બતાવ્યા તો એ મુજબ ક્યારેક આ સંદર્ભમાં તમારી રજૂઆત ગઈ છે ત્યાં સુધી?
ગોંડલના છેલ્લા બે વર્ષના ગૃહ વિભાગની અંદર આંકડા લઈ લેજો કે કેટલા લોકોએ તેની સાથે થયેલ અન્યાયની ફરિયાદ કરી હોય ને એની એફઆઈઆર પોલીસે ન લીધી હોય.
હમ
એક બીજું કે અહીંયાના જે પોલીસ વાળા છે એની વર્તણૂક તમે જોઈ લ્યો કે ભાઈ કેવી વર્તણૂક એની હોય છે કે ભાઈ આ લોકો આ ગ્રુપની સામાવાળા હોય એની કોઈ પણ સાચી ફરિયાદ હોય તો લેવાતી નથી અને ઓલા લોકોની ખોટી ફરિયાદ લઈ લે.
હમ હમ હમ
હવે દાખલા તરીકે આમાં હું આ જ પ્રકરણમાં હું તમને કહું કે ભાઈ દિનેશભાઈ અને જે બની ગજેરા ઉપર જે ફરિયાદો થઈ છે એ ફરિયાદો ને આખે આખું અધ્યયન કરવામાં આવે તો એના ફરિયાદી રહ્યા એ કેટલા ચોખ્ખા આવી છે પેલા એ જોયું.
હમ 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 હમ
બીજું કે હવે તો હું એવું કહું છું કે દિનેશભાઈ અને પિયુષભાઈના માધ્યમથી આપે કીધું એમ ગૃહ વિભાગ સુધી અવાજ પહોંચ્યો છે, લેખિતમાં પહોંચાડશું, નામદાર કોર્ટોની અંદર જાશું અને મારા માનવા મુજબ આ ફરિયાદીઓનો નાર્કો ટેસ્ટ પણ દિનેશભાઈ એના ખર્ચે કરાવવો જોઈએ, કારણ કે ફરિયાદીએ કોના કહેવાથી શું કામ આ બધું કર્યું.
હમ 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 હમ
બીજું કે આ જે દિનેશભાઈની ટોર્ચરની ફરિયાદ છે એ ટોર્ચરની ફરિયાદની ન્યાયિક તપાસ આ પોલીસ તો નહીં જ કરી શકે, કારણ કે આના આના ગળામાં પટ્ટો છે, આ પોલીસના ગળામાં પટ્ટો નાખેલો છે,
હમ અચ્છા. હમ અચ્છા.
એટલે પાલતુ પોલીસ છે ગોંડલની, સ્વતંત્ર નથી.
હમ
જો સ્વતંત્ર હોય ને એનામાં ઓકાત હોય ને ડીવાયએસપી માં તો ગોંડલની રખડતી કાળી ગાડીઓના કાળા કાચ ઉતારીને બતાવે.
હમ
એટલે પોલીસે હાથા બનીને કામ કર્યું છે, પોલીસને એ ભોગવવું પડશે.
હમ
જેના માટે કામ કર્યું છે એવા અલ્પેશભાઈ, જિગીસાબેન જે અહીંયા કે આવતા હતા એમના માટે કામ કર્યું છે, એનો ખાર રાખ્યો છે.
હમ
દાખલા તરીકે પિયુષભાઈએ અલ્પેશભાઈના આગમનનું જે આખે આખું જે કાંઈ કાર્યક્રમ હતો એની રૂપરેખા, ત્યારબાદ જે લોકોને જાણકારી દેવાની હોય કે ભાઈ ગામડે ગામડે વિસ્તારે વિસ્તારે કે ભાઈ અલ્પેશભાઈ આવે છે તો આપણે આવી રીતનો કાર્યક્રમ છે, એ ફોન એને કરેલા છે.
હમ આયોજન. હમ હમ
બીજું દિનેશભાઈએ એને અંગત સૂત્રોથી જાણવા મળ્યું હતું દિનેશભાઈને કે અલ્પેશભાઈ ઉપર હુમલો કરાવી, અનુસૂચિત જાતિના જ વ્યક્તિને ઉભો કરી હુમલો કરાવી અને એની વિરુદ્ધ એફઆઈઆર કરવી એવી એક કારચો રચવામાં આવ્યો હતો.
અચ્છા.
એટલે દિનેશભાઈ એની સાથે અલ્પેશભાઈની સાથે આખા કાર્યક્રમ દરમિયાન રહ્યા, એનો ખાર રાખી અને આ બંનેને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. એમાં કદાચ હજી ઘણા બધાની સંખ્યા હોઈ શકે પણ એટલે ગૃહ વિભાગ છે, હું તમને એક જ વાત કરું કે સુતેલા હોય એને જગાડાય, જાગેલાના જગાડવાનો કોઈ મતલબ નથી.
હમ હમ હમ
ગૃહ ગૃહ વિભાગ જાગે જ છે તો એને જગાડવાનો શું મતલબ?
હમ પણ રાજુભાઈ, ગૃહમંત્રીઓ કહે છે કે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, તે ઘણા બધા તેમના નિવેદનો આવા આવતા હોય છે, પરંતુ તમે જે ગોંડલને લઈને વાતો કરી રહ્યા છો તો શું ત્યાં આ પરિસ્થિતિ ના લાગુ પડે?
કાયદામાં રહે તો ફાયદામાં રહે, એ પેલા એની પોલીસને કહે ગોંડલની એક.
હમ
અને બીજું, જો કાયદાની કાયદાની એને એટલી જ બધી અનાવરી કરાવી હોય તો ગૃહ વિભાગ, ગૃહ ગૃહમંત્રી છે એ કાયદા ફાયદાની વાતો કરે છે.
હમ
એક વખત ગોંડલની અંદર જે ગેરકાનૂની જીએસટી ના ધંધા ગોંડલ એપીએમસી માં ચાલે છે બંધ કરાવી દે, ડબ્બા બંધ કરાવે, સટ્ટા બંધ કરાવે, ડ્રગ્સનો ગાંજાનું વેચાણ બંધ કરાવે, દારૂનું વેચાણ બંધ કરાવે, અનલીગલી ધંધા બંધ કરાવી દેખાડે એ ગૃહ વિભાગ.
હમ હમ તો સર તમે તમે સર કેવા અધિકારીને ઈચ્છો છો ગોંડલમાં કે આમાંથી કદાચ બદલાવ આવી શકે? જે તમે આરોપ કરી રહ્યા છો ગોંડલમાં જે કાયદા વ્યવસ્થાની સ્થિતિ છે એમાં સુધારો આવી શકે, તમારા મતે સરકારે કે ગૃહ વિભાગે આમાં શું પગલાં લેવા જોઈએ?
સરકારે કે ગૃહ વિભાગે પગલા લેવા જ હોય તો રાજકુમાર જાટની, અમિત ખૂંટની અને જયરાજસિંહના ભાઈએ જે હજારો કરોડો રૂપિયાનું જે કૌભાંડ કર્યું હતું હમણાં એલડીઓનું, એની તટસ્થ તપાસ થાય અને જવાબદારો સામે પગલા ભરાય એવી એવા પ્રકારની પોતાની પ્રણાલી અનુસરવી જોઈએ.
હમ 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 હમ
બીજું, રહી વાત અધિકારીની, તો અહીંયા કે કાયદાના વ્યવસ્થા માટે અમારા ગોંડલનો ઇતિહાસ છે કે જ્યારે જ્યારે આઈપીએસ ની નિમણૂક થઈ છે, એએસઆઈ ની નિમણૂક અહીંયા કે નાયબ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકે થઈ છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા નિયંત્રણમાં રહી છે.
હમ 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 હમ
એટલે કોઈ એવા અધિકારી જો પોલીસ એની આબરૂ બચાવવા માંગતી હોય અને ગૃહ વિભાગ પણ અને રાજ્ય સરકાર પણ એની આબરૂ ગોંડલની અંદરથી બચાવવા માંગતી હોય તો એને સારા અધિકારીની અહીંયા નિયુક્તિ કરવી પડે, નહીતર એની આબરૂના લીરે લીરા દેશભરમાં થઈ રહ્યા છે એ આપણે જોઈએ છીએ.
જી હમ હમ
કદાચ ભારતીય જનતા પાર્ટીને શેહ શરમ બચતી હોય તો એને તાત્કાલિક ધોરણે ગોંડલની પરિસ્થિતિને ધ્યાનમાં લેવી જોઈએ.
હમ
ગુંડાગીરી આ સામતશાહીથી ગોંડલને છોડાવવું જોઈએ. બીજું કે ગોંડલની બાબતમાં મારે આપના માધ્યમથી કેવું છે કે એ બેઠેલા જે બની બેઠેલા જે આગેવાનો છે ભારતીય જનતા પાર્ટીના, અને જ્યારે મત માનદાન અને મતદાન જોતું હોય ત્યારે સમાજની પેલી બતાવે છે, એ લોકોને સેહ શરમ બચતી હોય તો ગોંડલ બાજુ એને થોડીક પોતાની નજર કરવી જોઈએ અને ગોંડલની અંદર આ વ્યવસ્થાનો સુધાર થાય એવી કોઈ કામગીરી સરકાર સામે લાવવી જોઈએ, કરવા માટેની એજન્ડા લાવવો જોઈએ.
હમ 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 હમ
એવી મારી આપના માધ્યમથી.
અચ્છા સર, કઈ સિસ્ટમમાં તમે, અચ્છા કોઈ સિસ્ટમમાં જે અધિકારી તમે કઈ નામ સજેસ્ટ કર્યા એવું કઈ સામે આવ્યું છે આજ દિન સુધી? તમે કઈ કીધું ગૃહ વિભાગને કે ભાઈ આવા અધિકારી ઉપર, તમે કયા અધિકારી ઉપર વિશ્વાસ છે કે ગોંડલને કાબુમાં લઈ શકે છે, જે તમે આરોપ કરી રહ્યા છો તે મુજબ આગામી સમયમાં એમાં સુધારો કરી શકે છે, કયા એવા અધિકારી તમને લાગે છે હજી ગુજરાતમાં?
ગોંડલની અંદર જ્યારે કાયદો અને વ્યવસ્થા ખરડાણી હતી ને ત્યારે એના ઇતિહાસની અંદર ગુરુ દયાલસિંહને દિલ્હીથી લઈ આવ્યા હતા. એટલે ગુરુ દયાલસિંહ જેવા કોઈ અધિકારી હોય તો મોકલી દે, પણ એને મોકલવા માટે આપણે ગૃહમંત્રી હરેન પંડ્યા છે, એ આપણી વચ્ચે નથી.
અચ્છા. હમ હમ હા, અચ્છા. અને મારો બીજો પ્રશ્ન એ છે કે જ્યારે જ્યારે jayrajsinh jadeja સંબોધન કરતા હોય ભાષણમાં ત્યારે કહેતા હોય છે કે કેટલાક લોકો ગોંડલને ખોટી રીતે બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, ખોટી રીતે ચિતરી રહ્યા છે અને અહીંના પણ એ લોકો સામેલ છે કે જે ગોંડલની બદનામી ગુજરાતભરમાં કરી રહ્યા છે. તો આ બાબતે શું કહેવું છે? કેમ આવી વાત તેઓ કરે છે કે ગોંડલ બદનામ કરી રહ્યા છે?
આ વાત એને આ વાત એને આ વાત એને ગુજરાત નામદાર હાઈકોર્ટની અંદર જઈને કેવી જોઈએ કે ભાઈ મેં નિલેશ રૈયાણીની હત્યા નથી કરી તો મને શું કામ આમાં સંડોવ્યો,
હમ
મારી ઉપર શું કામ આરોપ લગાવ્યો, મને શું કામ તકસીરવાર ઠેરાવ્યો?
હમ હમ
ગોંડલની કોઈ બદનામી થતી નથી, માત્ર ને માત્ર જે કાંઈ બદનામી થઈ છે એ આ સામંતશાહી શાસનની થઈ છે. ગોંડલની જનતાને આ બાબતે કોઈ લાંબો ફરક પડતો નથી, પણ જે અન્યાય થાય છે એ નથી સહન કરવો એટલા માટે લોકો ચૂપ છે અને સમર્થનમાં પણ છે આ અન્યાય સામે લડનાર.
હમ હમ સર, તો આવું કેમ થાય છે કે આ જે સંજય પંડિત જે એડવોકેટ હતા એ પણ jayrajsinh jadeja સામે લડતા હતા, ત્યારબાદ દિનેશ પાતર જે એડવોકેટ છે તે પણ જે જયરાજસિંહ સામે પડ્યા, તેમણે નિવેદનમાં પણ આવું કીધું, એમની બાઇટ જ્યારે મેં સાંભળી કે અમે jayrajsinh jadeja સામે લડતા હતા એટલે આ વસ્તુ પસંદ નથી આવીને સરકાર છે એ પોલીસના ઇશારે કામ થઈ રહ્યું છે. તો આવું શું કામ લાગી રહ્યું છે અને આવા પરિસ્થિતિ છે તો આયોજન આગામી સમયમાં તમારા લોકોનું શું છે હવે જે તમે લોકો લડત ચલાવો છો ત્યાં?
બિલકુલ અમારી આ લડત આજકાલની નથી, અમે વર્ષોથી આ લડત કરી રહ્યા છીએ, આ કિનાખોરીના શિકાર થઈ રહ્યા છીએ. અમારી લડતની અંદર આ કેમેરાની દિશા બદલી છે અને અમને જે બહારના લોકોનો અમુક યુવા સેન્સિટિવ આગેવાનોનો સહકાર મળ્યો છે એટલે અમારા અવાજને વાચા મળી છે.
હમ હમ
અમારી જે મુદ્દા છે એ આખે આખા પારદર્શક થયા છે. બાકી અમારી જે લડત છે અને અમારી લડતની જે દિશા છે એ યથાવત છે અને એ જ દિશામાં અમે લડત કરતા આવશું અને કરશું અને કરતા આવ્યા છે.
હમ અચ્છા, ઓકે, ખૂબ ખૂબ આભાર. તમે ગોંડલની પરિસ્થિતિ વિશે અમને વાત કરી, ગોંડલ વિશે જણાવ્યું. આશા રાખીએ છીએ સરકાર પણ આ બાબતે ગંભીરતા લે. આ એક ગંભીર મુદ્દો બનતો દેખાઈ રહ્યો છે, કેમ કે આ દિવસોમાં ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે અને સાથે એડવોકેટ દિનેશ પાતર, પિયુષ રાદડિયા નામે જે પાટીદાર સમાજના યુવાન છે, તેમની સામે પણ પોલીસે જે ગુનો નોંધ્યો છે, તેમની જે તબિયત લથડી છે, હાલ તેઓ હોસ્પિટલમાં છે. ત્યારે રાજુ સખિયા જે પાટીદાર સમાજના આગેવાન છે, સતત તે અવાજ ઉઠાવતા આવ્યા છે, ત્યારે તેમણે ફરી એકવાર સરકાર તેમજ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.